નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 17 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે પણ મગફળીની આવક ડૂમ નંબર 3માં જ થયેલી છે. મિત્રો, પિલો નંબર 1થી મિત્રો 11 સુધી મિત્રો થોડા ઘાટા વકલ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો છૂટા છૂટા વકલ જોવા મળી રહ્યા છે અને ડૂમ નંબર 2 તો મિત્રો ખાલી જ છે. અને પાલની વાત કરું તો આજે 6 પાલ જોવા મળી રહ્યા છે. તો મિત્રો ટાટાનો પાલી ઉતરે છે અત્યારે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ આજે ડૂમ નંબર 1માં પિલો નંબર 1થી લેવામાં આવશે. અહીંયાથી જે તમને સ્ક્રીનમાં દેખાય ત્યાંથી હરાજીનું કામકાજ લેવામાં આવશે મિત્રો. અને મિત્રો જો અહીં એક વકલ ખુલ્લો છે મિત્રો, આ જે વકલ ખોલવાના બાકી છે. અને મિત્રો ઓપ્શનર ભાઈ જો મિત્રો વાં બેઠા છે, વાં ઓપ્શનર ભાઈ બેઠા છે. અને મિત્રો હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થશે. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેશે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ભાવ જોવા માટે વેપારી ભાઈ હાલ આવે છે ને ઓપ્શનર ભાઈ હાલ આવે છે. તો હરાજી ચાલુ થવાની એક જ મિનિટની વાર છે.
આવી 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 જવા દો આને. 1250, 55, 60, 8.
1266, 1266 ભાવ જો છે. G20 છે, સુપર ક્વોલિટી છે, વજનમાં સારી. 1266, G20ની ક્વોલિટી મસ્ત ક્વોલિટી છે.
1200, 5,
બદ્રીનાથનું બીજું કોનું હતું?
30, 35, 40, 45, 50, 55, 12 51 કેમ?
એનું બે.
1251, 1251 ભાવ જો છે મિત્રો. 24 નંબર મગફળી છે મિત્રો. 1251, 1251, વજનમાં સારી છે, ફોતરે માઇનર દૂર છે. 1251, ક્વોલિટી તમે જોઈ શકો છો. 1251.
1176માં લખો તો
1176, G20 છે મિત્રો, ડંકવાળી મગફળી છે. 1176, ડંક મિક્સમાં છે. 1176.
55, 60, 5, 70, 75, 1001 લઈ ભરત.
1071, 1071 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી છે.
30, 35, 40, 45, 1141 ભરત નંબર.
કેટલી લખો? 1141, 39 નંબર મગફળી છે મિત્રો. માઇનર મિત્રો, વજન હળવો છે અને માઇનર ડંખ છે, જોઈ શકો છો.
30, 35, 40, 1136 ભરત.
આને અમરેલી જવા દે.
1136, 39 નંબર મગફળી છે અને જીવીસ બે મિક્સમાં છે. 1136, વધારે જીવીસ છે. 1216, 1216 ભાવ છે. બીટી 32 છે, 1216. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી બહુ સારી છે, વજનમાં સારી, 1216.
1160 પાછો આવી ગયો.
1166, 1166 છે મિત્રો. બીડી 32 અને મિત્રો 39 નંબર, આ ચાર વકલ સાથે મેલેલા છે, 1166. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોનો ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, આજે પણ બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. જે ક્વોલિટી માલ છે તેના 1250 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.